સર, હું અબ્રોડ રહું છું અને મને IVFની પ્રોસેસ કરાવી છે, તો મને થોડું સર ગાઈડન્સ આપો ને.
હા, શ્યોર. એબ્રોડના પેશન્ટ માટે અમે સ્પેશિયલ કેર એક આપીએ છીએ. એની અંદર એક ટેલિફોનિક કાઉન્સેલિંગ અમે કરતા હોઈએ છીએ કપલનું. એના પછી જે બી નેસેસરી રિપોર્ટ્સ છે, બ્લડ રિપોર્ટ્સ કે સિમેન એનાલિસિસ છે, એ અમે તમારા સિટીમાં જ કે તમારા જે કન્ટ્રીમાં જ તમને અમે એડવાઇસ કરતા હોઈએ છીએ. એ જે પણ રિપોર્ટ્સ છે એ તમારે અમને વોટ્સઅપ કે મેલ કરવાના રહેશે, જેના આધારે અમે તમને જે IVF પહેલાંની જે પ્રી ટ્રીટમેન્ટ, એટલે કે સ્પર્મ હેલ્ધી કરવા માટે કે એગ હેલ્ધી કરવા માટે જે પણ નેસેસરી ટ્રીટમેન્ટ્સ છે, અમે ઓનલાઈન તમને એનું માર્ગદર્શન આપશું. હવે તમારે અમારો સંપર્ક પિરિયડ્સના સેકન્ડ ડે, તમારી વાઈફના પિરિયડ્સના સેકન્ડ ડેના દિવસે તમારે અમને મળવાનું રહેશે. ત્યારે અમે હોર્મોનના ઇન્જેક્શન્સ આપી એગને મોટા કરીને અંડર એનેસ્થેશિયા ઓલમોસ્ટ 9થી 10 દિવસ ઇન્જેક્શન્સ ચાલશે. 11મા 12મા દિવસે આપણે બીજને રિટ્રીવ કરશું. એ દિવસે તમારું સિમેન સેમ્પલ લઈ એની અંદર ઇક્સી પ્રોસેસ વડે ફર્ટિલાઇઝેશન કરી અને 5 દિવસ પછી જ્યારે આપણા એમ્બ્રિયો બનીને રેડી થાય ત્યારે તમારા વાઈફની વૂમની અંદર, એટલે કે યુટ્રસની અંદર આપણે ફ્રેશ એમ્બ્રિયોને ટ્રાન્સફર કરી દઈશું. એટલે કે સમયગાળો આપણો લગભગ 17થી 18 દિવસનો તમારો રોકાવાનો અમારા ત્યાં થશે. અને આફ્ટર ફ્રેશ ટ્રાન્સફર થયા પછી તમે આરામથી જ બીજા દિવસે તમારા ડેસ્ટિનેશન પર પાછા તમે જઈ શકો છો. 15 દિવસ પછી તમારો એક બીટા એચસીજીનો રિપોર્ટ કરવાનો રહેશે, જેના આધારે અમે આગળની ટ્રીટમેન્ટ માટે તમને ગાઈડન્સ ફોન પર જ આપતા રહીશું. આ પ્રોસેસને રિલેટેડ કંઈ પણ તમારે ઇશ્યુઝ હોય, કંઈ પણ કોમ્પ્લિકેશન્સ હોય, કોઈ પણ તમારા ક્વેશ્ચન્સ હોય, એ તમે એકદમ આસાનીથી તમને અમારો સંપર્ક કરી શકો છો, જેનો અમે તમે ટેલિફોનિક ગાઈડન્સ તમને ચોક્કસપણે આપશું. તો આ રીતે અબ્રોડમાં રહેતા આવા કપલ્સ કે જેમને ઇન્ફર્ટિલિટીનો પ્રોબ્લેમ્સ હોય, એમને અમારી કોઈ પણ હેલ્પની જરૂર હોય તો અમારી ટીમનો કોન્ટેક્ટ ચોક્કસથી કરી શકો છો.